કૃષ્ણ જન્મોત્સવની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી છે. ભક્તિમય માહોલ વચ્ચે દેશભરમાં નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કીનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે સુરતના રામપુરા ટૂંકીપુરા વિસ્તારમાં આવેલ રામ મંદિરમાં કૃષ્ણ જન્મોત્સવની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો એકાવનમાં જન્મોત્સવની ઠેર ઠેર ભવ્ય ભક્તિ સાથે ઉજવણી કરવામાં આવી છે. બરોબર રાતના બાર વાગ્યાના ટકોરે ભક્તોએ ભગવાનના વધામણા કર્યા હતા. આતુરતાથી રાહ જોતા ભગવાનના દર્શન માટે ભક્તો લાંબી કતારો લગાવી મંદિરોમાં અને ઘરે રાહ જોતા હતા. ત્યારે ગુજરાતના મુખ્ય મંદિરોમાં મધરાત્રે બાર વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે સુરતના રામપુરા વિસ્તારમાં આવેલ ટૂંકીપુરા રામ મંદિરમાં પણ પરંપરાગત કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મહાઆરતી સાથે ભગવાન કૃષ્ણના વધામણા કરવામાં આવ્યા હતા અને લોકોએ ભગવાનનું પારણું ઝુલાવી શીશ નમાવ્યું હતું.
હું મોહનભાઈ વેણીલાલ નાગર મહારાજ. અમારી આ રામ આ ગુરુ કલ્યાણદાસ બિન ભગવાનદાસના મંદિરની અંદર અમે રામચંદ્ર ભગવાનનું મંદિર જે સ્થાપના કરી, એની અંદર અમે હરેક વર્ષોત્તમ વર્ષે આજે જન્માષ્ટમીના હિંડોળાનું અમે આયોજન કરીએ અને આખા સમગ્ર અમારા મોહલ્લાના વસ્તીના જેટલા બી ભાઈ બહેનો છે એ એનો પૂરેપૂરો હિંડોળાનો લાભ લે અને ભગવાનને કૃષ્ણને ઝુલાવે અને આખા સમગ્ર અમારા મોહલ્લાની અંદર એકદમ હર્ષ, ઉલ્લાસ, આનંદ આનંદ વિભોરમાં લોકો આ ઉત્સવને ઉજવે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
Bureau report, S twenty four news, Surat.